હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંઈ નવું ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય, એ પણ ઓછા તેલમાં, તો વારંવાર બનાવો એવો ચટપટો ટેસ્ટી એવો ટમેટાનો નાસ્તો. સવારનો નાસ્તો હોય, સાંજની નાની નાની ભૂખ હોય કે બાળકોનો લંચ બોક્સમાં બહુ ટેસ્ટી એવો લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં એક બોલમાં આપણે અડધો કપ રવો, તો ઉપમા શીરા માટે જે રવો વાપરીએ એ મેં અડધો કપ જેટલો લીધો છે, અને એક ચોથાઈ વાટકી ભરી બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ, એક ટીસ્પૂન જેટલું મીઠું અને ચાર ટેબલ સ્પૂન જેટલું દહીં, હલકું ખાટું હોય એવું દહીં તમારે લેવાનું. અને બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું અને જેટલું જરૂર લાગે તો થોડું થોડું પાણી ઉમેરીશું. તો એક ચોથાઈ વાટકીથી થોડું ઉપર અને અડધી વાટકીથી થોડું ઓછું એ રીતે પાણીની તમને જરૂર પડશે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, ગાંઠા ન રહે એવું તમારે બેટર બનાવવાનું છે. તો અહીંયા મેં એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી વાપરી અને આવું બેટર બનાવી લીધું છે. બેટરને હવે પાંચેક મિનિટ જેવું જો ટાઈમ હોય તો રેસ્ટ થવા દેવાનો, નહીં તો નો રેસ્ટ થવા દો તો પણ ચાલે. તો પાંચ મિનિટ જેવું બેટરને મેં રેસ્ટ થવા દીધું. પાંચ મિનિટ પછી બેટર થોડું આ રીતે ફૂલી જશે. હવે અડધો ટેબલ સ્પૂનથી એક ટેબલ સ્પૂન તીખું તમારા ઘરમાં ખવાય એ રીતે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. બેટર થોડું થીક થઈ ગયું તો આપણે એને થોડું પાતળું કરી લઈશું. તો અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી તો થોડું થોડું કરી આ રીતે ઉમેરવાનું. આ રીતે તમે જોઈ શકો છો, હવે બેટર થોડું આ રીતે મેં પાતળું કરી લીધું. તો આ રીતે થોડું થીક જ રહેશે. તો આવું બેટર તમારું હોવું જોઈએ. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મેં મૂકી દીધું અને આપણે બેટરમાં અડધી ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થાય એટલે થોડું જલ્દીથી કોઈ પ્લેટને આ રીતે તમારે થોડી ડીપ હોય એવી પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની અને એમાં તરત જ આપણે બેટર આ રીતે રેડી દઈશું અને બેટરને પૂરી પ્લેટમાં એક સરખું ફેલાવી દઈશું. હલકું એક બે વાર આપણે એને આ રીતે ટેપ કરી લઈશું એટલે એક સરખું બેટર ફેલાઈ જાય. ઢોકળિયામાં પાણી ગરમ થઈ જાય એટલે આપણે પ્લેટને એમાં મૂકી દઈશું.
ઢાંકી અને બારથી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધીમાં ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ગ્રેવી રેડી કરી લઈશું. એના માટે એક પેનમાં આપણે અડધો ટેબલ સ્પૂનથી એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને ચારથી પાંચ લસણની કળીઓ, નાની છે એટલે ન ખાતા હોય તો આદુ એ જગ્યાએ ઉમેરવાનું. ચાર સૂકા મરચાં, તો જે બેડગી મરચાં કે કાશ્મીરી મરચાં આવે એ લેવાના, એક ચપટી જેટલી હિંગ અને ત્રણ ટમેટાના ટુકડા, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો ઢાંકી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશ. ટમેટાં આ રીતે સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં નાનો ટુકડો આંબલીનો, તો એકદમ નાનો એવો ટુકડો આંબલીનો અને એક નાનો ટુકડો ગોળનો, ખટાશ અને ગળપણ બે બેલેન્સ કરવાનું. જેટલી ટમેટાની ગ્રેવી સારી હશે ખાવામાં એટલા જ આ બાઇટ સારા બનશે. એકદમ સોફ્ટ થઈ ગયું, બધું મિક્સ થઈ ગયું. ગેસની આંચ બંધ કરી અને મિક્સરમાં ઉમેરી આપણે એની ગ્રેવી રેડી કરી લઈશું. તો પેસ્ટ રેડી થઈ જાય ત્યાં સુધીમાં ઢોકળિયામાં આપણે જે નાસ્તો મૂક્યો હતો એ રેડી તમે જોઈ શકો છો થઈ ગયો. તો તમે dhokla bites, tomato bites પણ એને કહી શકો. આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને આપણે એના નાના નાના પીસીસ કરી લઈશું. એકદમ સિમ્પલ એવા નાના નાના પીસ કરવાના છે અને આ રીતે હલકું તમે એને ઠંડુ થવા દેશો એટલે એક સરખા એવા પ્રોપર થઈ જશે. તાવીથાના મદદથી આ રીતે બધા પીસને તમારે આ રીતે અલગ કરી અને સેપરેટ કરી લેવાના. તો સિમ્પલ અને ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવા આ બાઇટ્સ બને છે. તો આ રીતે અલગ થઈ ગયા. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે હું ઘી વાપરી રહી છું, પણ તમે તેલ પણ લઈ શકો. એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર ઘી, ઘી ગરમ થાય એટલે આપણે એકથી બે ટીસ્પૂન જેટલી અડદની દાળ સાથે બે ટીસ્પૂન જેટલું આપણે રાઈ ઉમેરીશું. અડદની દાળનો કલર બદલાવા દઈશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે અને અડદની દાળનો કલર બદલાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે બેથી ત્રણ સૂકા મરચાં અને પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને જે ટમેટાની આપણે ગ્રેવી બનાવી એ ગ્રેવી આપણે ઉમેરી દઈશું. તો જે પેસ્ટ બનાવી એ આપણે ઉમેરી દેવાની છે. તો સ્મૂધ એવી પેસ્ટ મેં કરી લીધી છે અને આવી તમારી પેસ્ટ રેડી થશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે ઘી અલગ થઈ જાય ત્યાં સુધી ટમેટાને સાતળી લઈશું. તો આ રીતે ઘી અલગ થઈ ગયું, ટમેટાની પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે જે બાઇટ્સ આપણે કટ કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું.
સાથે આપણે એમાં એક ચોથાઈ કપથી થોડા ઉપર લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે હવે એને મિક્સ કરવાનું છે. તો બે ત્રણ મિનિટ જેવા જે બાઇટ્સ છે તો ગરમ થાય અને એકદમ સારી રીતે સતળાઈ જાય અને કોટિંગ આવી જાય એ રીતે તમારે એને થવા દેવાનું. તો દેખાવે પણ બહુ સારા એવા લાગશે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. બાળકોને જો તમે લંચ બોક્સમાં પૌવા, ઉપમા અને બધી અલગ અલગ નાસ્તાઓ આપતા હશો, તમે રાત્રે બેટર આ બનાવીને રાખો અને સવારે એક સાઈડ તમે સ્ટીમ કરો અને એક સાઈડ આ રીતે ગ્રેવી બનાવશો તો પંદરથી વીસ મિનિટમાં આ તમારા બાઇટ્સ બનીને તૈયાર થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. બે ત્રણ મિનિટ પછી ગેસની આંચ બંધ કરી અને ગરમ ગરમ આ બાઇટ્સને તમારે સર્વ કરવાના. ઠંડા હશે તો પણ ખૂબ ટેસ્ટી એવા લાગે છે. તમે ચા સાથે એકલા આ જે બાઇટ્સ છે એમાં કોઈ ચટણીની પણ જરૂર નથી, ખાતા ટાઈમે બિલકુલ ડ્રાય પણ નહીં લાગે. તો આ રીતે જો ચટપટો ટેસ્ટી એવો ટમેટાનો ક્યારેય નાસ્તો તમે ટ્રાય ન કર્યો હોય તો ઓછા તેલમાં બનતો આવો નાસ્તો જો એકવાર તમે ટ્રાય કરી લેશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી. સાથે તમને જો બહારનું કંઈ ખાવાનું પણ મન થાય તો આ રીતે જો એકવાર ઘરે બનાવી લેશો તો બહારના નાસ્તાઓ પણ ભૂલી જશો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.